તો બિહારમાં એક પછી એક બ્રિજ ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવતા નીતિશ સરકારના ભ્રષ્ટાચારની પોલ ખુલી રહી છે. માત્ર એક અઠવાડિયામાં જ આ ત્રીજો બ્રિજ ધરાશાયી થયો છે. તાજેતરનો મામલો મોતીહારીમાં બન્યો છે. આ પહેલા અરરિયા એ સિવાનમાં પણ બ્રિજ ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી હતી. માહિતી અનુસાર મોતીહારીમાં બનેલી તાજેતરની ઘટનામાં જે બ્રિજ ધરાશાયી થયું તે નિર્માણાધીન હતું. લગભગ બે કરોડના ખર્ચે આ બ્રિજનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ઘટના પૂર્વ ચંપારણના મોતીહારમાં ઘોડાસહેન બ્લોક નજીક ચૈનપુર સ્ટેશન પાસેના રોડ પર બની હતી આ ઘટના. લગભગ પચાસ ફૂટની લંબાઈ ધરાવતું આ બ્રિજ એકાએક ધરાશાયી થયું. તેના પર ધાબુ ભરવાનું કામ ચાલતું હોય તેવું દેખાય છે. બિહારમાં શનિવારે જ એક પુલ ધરાશાયી થયો હતો. આ ઘટના સિવાન જિલ્લામાં બની હતી, જ્યાં ગંડક નદી ઉપર બનેલો પુલ તૂટી ગયો અને બધો કાટમાળ પાણીમાં વહી ગયો હતો. આ ઘટના કેનાલમાં અચાનક પાણીનો પ્રવાહ વધી જવાથી બની હતી. જો કે સદભાગ્યે પુલ તૂટવાથી કોઈકનું મૃત્યુ થયું ન હતી.